ભારતીય જનતા પાર્ટીની સરકારે ભય મુક્ત ભ્રષ્ટાચાર કરવા માટે એક હાથે સરકારની તિજોરીમાંથી બધું આપવાનું અને સામે લઈ લેવાનું હપ્તા ઉઘરાવવાના અને કોઈને ખબર ના પડે એટલા માટે ઇલેક્ટોરલ બોન્ડની યોજના બે હજાર સત્તર માં બનાવી બે હાજર અઢાર થી એનો અમલ શરૂ કર્યો હતો એટલે કે હજાર રૂપિયાથી માંડીને એક કરોડ રૂપિયા સુધીના બોન્ડ ખરીદાય અમર્યાદિત કરી રાજકીય પાર્ટીને દાન આપો તમે તો કોને આપ્યું છે કેટલું આપ્યું છે કોઈ માહિતી જાહેર કરવાની જ નહીં બધું ગુપ્ત રાખવાની આવી હતી એ ઇલેક્ટોરલ બોન્ડ ની યોજના હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચનો પાંચ જજ સાહેબની બનેલી બેન્ચે કહ્યું કે ભાઈ આવું ન હોય આમાં તો પછી સત્તામાં જે આવે એ મન ફાવે એવા ફાયદા આપે અને કોઈને ખબર ન પડે એ કટને ટકાવારીને પૈસા લઈ લે માટે આ ન ચાલે નામદાર સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને કહ્યું કે તમે ઇલેક્ટોરલ બોન્ડ આપો છો અને વેચ્યા છે તમામ ડેટા સમય મર્યાદા આપી કે આમાં ઇલેક્શન કમિશન ને આપો અને ઇલેક્શન કમિશન એ વેબસાઇટ ઉપર મૂકવાનો બહુ જટિલ ડેટા છે પ્રાથમિક જે તપાસ કરી એમાં કેટલીક ચોંકાવનારી બાબતો આવી છે પ્રેસ મીડિયાના દ્વારા મારા વાલા ગુજરાતીઓ સમક્ષ ભાઈ મુક્ત ભાજપ કેવો ભ્રષ્ટાચાર કરે છે અને એનાથી રાષ્ટ્રને કેટલું નુકસાન થાય છે એની કેટલીક હકીકતો આપને કહેવામાં આવે જે ભારતીય જનતા પાર્ટીની આ યોજના જાહેર થઈ છે ઇલેક્ટોરલ બોન્ડ ની એ બે હજાર ઓગણીસ થી અમલમાં આવી બે હજાર ઓગણીસ માં છ હજાર કરોડ રૂપિયા ના ઇલેક્ટોરલ બોન્ડ ગયા અને આમાંથી પંચાણું ટકા એ માત્ર ભાજપ પાસે ગયા એ પછીનો ડેટા જે વેબસાઇટ ઉપર મુકાયો છે તેર સો કંપની અને વ્યક્તિઓ પાર્ટી આપ્યા બાબતો આપણે કહેવા માંગુ છું મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા જેમને આઠસો કરોડ આઠસો કરોડ રૂપિયા ભાજપને આપ્યા આ કંપનીએ

25 કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી ગેરમા આઈવી ઓબ્લિક સિક્સ કોલ માઇન કોલસાની એક બહુ મોટી ખાણ કંપનીને આપી દેવામાં આવે છે પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે ઈડી સીબીઆઈ ઇન્કમ ટેક્સ એની રેડ કરાવવાની અને રેડ થાય પછી હપ્તા વસૂલ કરવાના આવો તમારે ત્યાં રેડ થઈ છે આટલા પૈસા ઇલેક્ટોરલ બોન્ડ થી આપો અપીલ માં તમને ફાયદો કરાવી દઈશું આના હું દાખલા આપું છું આપને જે આ હપ્તા વસૂલીનો સૌથી મોટો દાખલો આ વર્ષની શરૂઆતમાં જે ઈડી સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ રેડ થઈ એમાં જે કંપની ઉપર એટલે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે રેડ કરી એ કંપનીનું નામ છે શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ ડિસેમ્બર 2023 માં એના ઉપર ઇન્કમ ટેક્સ રેડ થાય છે આ રેડ થાય છે અને પછી

સૌથી મોટા ડોનરો પૈકીના છે એપ્રિલ બે બાવીસમાં આ કંપની ઉપર ઈડીની રેડ થાય છે એપ્રિલ બીજી એપ્રિલ ના રેડ થાય છે પાંચ દિવસ પછી સાતમી એપ્રિલે એકસો કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપ ને સંગ્રહમાં આ ગેમિંગ કંપની આપે છે એ પછી આ 2022 પછી 2023 માં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આજ કંપની ઉપર રેડ કરે છે અને આ જે ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ કંપની છે એ 65 કરોડ રૂપિયાના એક જ મહિના એ જ મહિનાની અંદર સેમ મંથ 65 કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં આપી દે છે મને કામ આપો ટકાવારીના પૈસા તમને પાછા આપીશ આવી પણ સ્કીમ ચાલી અને એના પેટર્ન નિમિત્તે વેદાંતા જેમણે રાધિકાપુર વેસ્ટ પ્રાઇવેટ કોલ માઇન કોલસાની ખાણ ત્રીજી માર્ચ બે હજાર એકવીસમાં એને મળી જાય છે ત્રીજી માર્ચે જેવી કોલસાની ખાણ મળે છે એટલે એપ્રિલ બે હજાર એકવીસમાં

20 કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપના ધન સંગ્રહમાં આપે છે મેઘાને અસેમ કંપની મેગા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા એને બીકેસી બુલેટ ટ્રેન માટેનો સ્ટેશનનો કોન્ટ્રાક્ટ ડિસેમ્બર 2022 માં ભાજપની સરકાર આપે છે અને તરત જ એટલે કે એ જ મહિનામાં મહિનો પણ આગો પાછો નહીં હા એ જ મહિનામાં છપ્પન કરોડ રૂપિયા આ મેગા આ કંપની જેને પ્રોજેક્ટ મેળવ્યો છે સ્ટેશનો બનાવવાનો એ છપ્પન કરોડ રૂપિયા ભાજપને ઇલેક્ટોરલ ઇલેક્ટ્રોરલ બોન્ડ થી આપે છે આ જે કંઈ પરિસ્થિતિ ચાલી છે એમાં ક્વિક સપ્લાય ચેઇન લિમિટેડ નામની કંપની આ ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે

મોટામાં મોટું કૌભાંડ છે ભાજપે શું કર્યું કેટલું દાન આપી શકે તમે જે નફો કરતા હોય એના અમુક ટકા જ તમે દાન આપી શકો ભારતીય જનતા પાર્ટી એ કાઢ્યું સેલ કંપની એટલે કે કાગળ ઉપરની ઊભી થયેલી કંપનીઓ જે કંપનીની તાકાત જ ન હોય એવી કંપનીઓ ઊભી કરવાની ધન ત્યાં નાખવાનું ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે અને ભાજપને ત્યાં નાખીને વોશિંગ મશીનમાં ધોળા રૂપિયા કરી એક દાખલો તમને આપ્યો છે સપ્લાય એકસો કરોડ નું એની પાસે ટોટલ શેર હોલ્ડિંગ છે એ કંપની જ્યારે ચારસો ને દસ કરોડ રૂપિયા ભાજપને દાન આપે છે ત્યારે ગુજરાતની જનતાએ હવે વિચારવાનું થાય

કે આ છુપાવી ન શકાય આ ડેટા અમને આપો હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે તમારી બહુ અપેક્ષાઓ દેશવાસીઓની આપણી સૌની અપેક્ષા થી વોટો આપ્યા જે કોઈ મતદારે ભાજપને મત આપ્યો હશે એની મોટી અપેક્ષા કે હવે ભ્રષ્ટાચાર વિહીન ચોખ્ખું શાસન આવે નામદાર સુપ્રીમ કોર્ટે ભાજપના भ्रष्टाचारी चेहरा चे, चे। ने जनता सामने ખુલો મુકી દીધો છે મારી આપેલી આ વિગતો એ તો માત્ર પ્રાથમિક તપાસમાં જે પકડાણી છે એટલી જ છે હજી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ની સ્નાતો આ બધૂર રાજ અંદર વધારે કોઈ સારા પત્રકાર મિત્રો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કર છે ત્યારે સત્ય હકીકતો વધારે ચોંકાવનારી બહાર નીકળશે હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરું છું કે આપણો ગુજરાત મહાત્મા ગાંધીજી ની ગાંધીજીની નું સરદાર વલ્લભભાઈ પટેલની નું ગુજરાત છે એનો મતદાતા શું આવો ભ્રષ્ટાચાર ચલાવી લે ખરો અને જો જવાબ ના હોય તો વિનંતી કરું છું કે એક આપજો ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં સબક શીખાવો એવી વિનંતી કરું છું આપનો જે કંઈ નિર્ણય હશે અમે તો લડીએ છીએ પ્રજાના પ્રશ્નો માટે લડતા રહીશું આપણી સમસ્યા માટે લડીશું સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી પણ ખોટું જ્યાં થતું હશે ત્યાં નિષ્ઠા અને પ્રામાણિકતાથી લડતા રહીશું ધન્યવાદ